દોસ્તો, તમે ઘણી ફિલ્મોમાં આવા દ્રશ્યો જોયા હશે જેમાં હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વર્ણવાયેલા અસ્ત્રશસ્ત્રોની વિનાશક શક્તિ બતાવવામાં આવે છે અથવા આવા અસ્ત્રો વચ્ચે ટક્કર થાય છે. જો નહીં તો તમે ટીવી પર મહાભારત કે પછી રામાયણ તો જરૂર જોઈ હશે. તેમાં ઘણી વખત એવું બતાવવામાં આવ્યું છે કે એક તીર બીજાને ટકરાવે છે અને પછી એક મોટો વિસ્ફોટ થાય છે. આ બધું માત્ર કલ્પના નથી, પણ અમારા શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ આવા અસ્ત્રોની વિગતો આપવામાં આવી છે. દરેક દેવી દેવતાનો પોતાનો વિશિષ્ટ શસ્ત્ર હોય છે. જેમ કે ભગવાન વિષ્ણુ પાસે સુદર્શન ચક્ર છે અને મહાદેવ શિવજી પાસે ત્રિશૂળ છે. બંને અસ્ત્રો મહાવિનાશકારી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારા મનમાં જરૂર આવતું હશે કે જો આ બંને અસ્ત્રો વચ્ચે ટક્કર થાય તો કોણ જીતશે? સુદર્શન ચક્ર Vs ત્રિશૂલ, કોણ શક્તિશાળી છે? આ સવાલનો જવાબ મેળવતા પહેલા આપણે આ બંને અસ્ત્રોની થોડી માહિતી લઈ લઈએ. સુદર્શન ચક્ર અંગે ઘણી કથાઓ પ્રસિદ્ધ છે. કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ તેને પોતાની આંગળી પર ધારણ કરે છે. એક કથા અનુસાર ભગવાન વિષ્ણુએ તેમના આરાધ્ય શિવજીને ઘણા કમળના પુષ્પ અર્પણ કર્યા હતા, જેમાં એક પુષ્પ ખોવાઈ ગયું તો શ્રીકૃષ્ણએ પોતાની એક આંખ કાઢીને તે સ્થાન પર શિવજીને અર્પણ કરી દીધી. આ જોઈને શિવજી ખૂબ પ્રસન્ન થયા અને તેમને સુદર્શન ચક્ર રૂપે સૌથી શક્તિશાળી અસ્ત્ર ભેટમાં આપ્યું. અત્રે સુદર્શન ચક્ર શ્રીકૃષ્ણનું અંશ પણ માનવામાં આવે છે. તેની શક્તિની વાત કરીએ તો તેનું લક્ષ્ય ચૂકતું નથી. કહેવામાં આવે છે કે તે આખી સૃષ્ટિનો વિનાશ કરી શકે એવી શક્તિ ધરાવે છે. માન્યતા છે કે શ્રીકૃષ્ણ સિવાય એને માત્ર રાધાજી ચલાવી શકતા. હવે વાત કરીએ ત્રિશૂળની, તો તે ભગવાન શિવ પોતાના હાથમાં ધારણ કરે છે. શિવજીનું ત્રિશૂળ બ્રહ્માંડની રક્ષા સાથે તેનું અંત લાવવાની શક્તિ પણ ધરાવે છે. તેને અમોઘ અસ્ત્ર માનવામાં આવે છે, જેના સામે બચવું અશક્ય છે.
તેના ત્રણ ટોચવાળા ભાગ બ્રહ્મ, ઈચ્છાઓ અને અજ્ઞાનને નાશ કરવાના પ્રતીક છે. એક પુરાણિક માન્યતા અનુસાર શિવજીને આ ત્રિશૂળ દેવી દુર્ગાથી પ્રાપ્ત થયું હતું. દેવોએ તેનો ઉપયોગ મહિષાસુર સામેના યુદ્ધમાં કર્યો હતો. હવે પ્રશ્ન થાય કે સુદર્શન ચક્ર અને ત્રિશૂળમાં સૌથી શક્તિશાળી કયો? તો તેનો જવાબ આપતા પહેલા આપણે તેમને ધારણ કરનારા દેવતાઓ વિષ્ણુ અને શિવ વિશે થોડું સમજવું પડશે. શિવ પુરાણ અનુસાર ભગવાન શિવ અનાદિ અને અનંત છે. તેઓ અજન્મા છે અને તેમણે જ બધું સર્જન કર્યું છે. શિવજીએ પહેલા વિષ્ણુજીની સર્જના કરી અને પછી બ્રહ્માજીને. બ્રહ્માજીને સૃષ્ટિ રચવાનો કાર્ય આપ્યો અને વિષ્ણુજીને તેનો પાલન કરવાનું. આ ક્રમ અનુસાર પ્રથમ શિવ, પછી વિષ્ણુ અને પછી બ્રહ્મા આવ્યા. પરંતુ આગળ જઈને આ ક્રમ બદલાતો જોવા મળે છે. શિવજીએ વિચાર્યું કે જો બ્રહ્મા સૃષ્ટિ રચશે અને વિષ્ણુ તેનો પાલન કરશે, તો એક એવો શક્તિશાળી સ્વરૂપ પણ હોવું જોઈએ જે આ બંનેને સહાય કરે અને સૃષ્ટિનો સંતુલન જળવાય. શિવજીએ બ્રહ્માજીને કહ્યું કે જ્યારે નવી સૃષ્ટિ રચતી વખતે તકલીફો આવશે, ત્યારે તેઓ પોતાના મસ્તકમાંથી પ્રગટ થશે અને મદદ કરશે. આ રીતે કાલચક્રની શરૂઆત થઈ. બ્રહ્માજીએ સૃષ્ટિ રચી, વિષ્ણુજીએ વિવિધ અવતારો દ્વારા તેનું પાલન કર્યું અને જ્યારે અંતનો સમય આવ્યો ત્યારે શિવજીએ રુદ્ર સ્વરૂપે બ્રહ્માના મસ્તકમાંથી અવતરણ કર્યું. તેઓ આ સૃષ્ટિના વિનાશક બન્યા અને મહાવિનાશક રુદ્ર તરીકે ઓળખાયા. આ રીતે ત્રિમૂર્તિની રચના થઈ, બ્રહ્મા, વિષ્ણુ અને શિવ, રુદ્ર. હવે તમે કહેશો કે પહેલા કહ્યું કે શિવ પહેલા આવ્યા અને હવે કહ્યું કે છેલ્લા, તો આ શું ભૂલભુલૈયા છે? અહીં જવાબ છે, કાલચક્રમાં સૃષ્ટિ સતત સર્જાય છે, ચાલે છે અને નષ્ટ થાય છે, પછી ફરી સર્જાય છે. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે જે કોઈ એક ભગવાનના સ્વરૂપ સુધી સીમિત નથી. અંતે પરિણામ એ છે કે એક જ પરમાત્મા છે જે બ્રહ્મા પણ છે, વિષ્ણુ પણ છે અને મહેશ પણ. વિષ્ણુ પુરાણ મુજબ ભગવાન વિષ્ણુ અનાદિ, અનંત અને અજન્મા છે.
તેમની નાભીમાંથી બ્રહ્મા જન્મ્યા અને તેમના મસ્તકમાંથી શિવ. તેમણે બ્રહ્માને રચના અને શિવને વિનાશનું કાર્ય આપ્યું. આ બધું કાલચક્ર પ્રમાણે છે જે અમર અને અનંત છે. એથી ક્યારે શિવ શ્રેષ્ઠ લાગે છે, ક્યારેક વિષ્ણુ શ્રેષ્ઠ લાગે છે, તો ક્યારેક શક્તિ. કારણ કે પરમાત્મા એક જ છે જે અનંત છે. તમે ઇન્ફિનિટનું ચિહ્ન જોયું હશે જે શિવજીના ડમરૂ જેવી આકૃતિ ધરાવે છે. તેમજ વિષ્ણુજીનો સુદર્શન ચક્ર પણ કાલચક્રનું ચિહ્ન છે, અનંતનું પ્રતિનિધિત્વ કરે છે. આથી શિવ અને વિષ્ણુ બંને એક જ છે અને તેમના શસ્ત્રો ત્રિશૂળ અને સુદર્શન ચક્ર પણ. તેમાં તફાવત શોધવો જાણે અજ્ઞાનતા સમાન છે. ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણે કહ્યું છે, જે વ્યક્તિ મને જેમ ભજે છે, હું તેને તે જ સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. કારણ કે દરેક મનુષ્ય દરેક રીતે મારા માર્ગનું અનુસરણ કરે છે. આ હતી આજની માહિતી. જો તમને આ માહિતી ગમી હોય તો જરૂર લાઇક કરો, શેર કરો અને નીચે કોમેન્ટ કરીને તમારું મંતવ્ય આપો. એવી જાણકારી માટે જોડાયેલા રહો અમારી સાથે.